સચીન GIDC બરફ ફેક્ટરી પાસેથી એક દિવસ અગાઉ ગુમ થયેલ બાળકીને સહી સલામત શોધી કાઢી તેના માતા પિતા સાથે મિલન કરાવતી સચીન GIDC પોલીસ. ગઈકાલ તારીખ 9/7/2024ના રોજ સાંજના સમયે આ કામના સુભાષ સિદ્ધિસિંહ, ઉંમર વર્ષ 38 નાઓની દીકરી ગંગા, ઉંમર વર્ષ 9 નાની પોતાના ઘરેથી રમતા રમતા ક્યાંક ચાલી ગઈ હોય, જે અંગેની જાણ થતાં તેના માતા પિતા દ્વારા અત્રેના પોલીસ સ્ટેશનમાં કરતા મેયર પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓ તરફથી સદર બાળકીને તાત્કાલિક શોધી કાઢવા જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય છે. અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીવી પટેલ નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રઘુભાઈ ભોળાભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જશવંતસિંહ નાઓને આશરે 25થી વધુ જગ્યાના સીસીટીવી ફૂટેજો ચેક કરી મોટી જહેમત બાદ આ કામે ગુમ થનાર બાળકીને સહી સલામત શોધી કાઢી તેના માતા પિતા સાથે મિલન કરાવી પ્રશંસનીય કામગીરી કરેલ છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.